25 મે 2024નો એ દિવસ રંગીલા શહેર રાજકોટ માટે હંમેશા જે છે એ દિવસ કાળા અક્ષરે લખાશે, કારણ કે આ દિવસે એવી ઘટના બની છે કે રંગીલા શહેર રાજકોટને જે છે હિપકે ચડાવ્યું છે. આજે પણ રંગીલા શહેર રાજકોટમાંથી જે ડુસકાઓ છે તે સંભળાઈ રહ્યા છે અને જે ઘટના બની તે ઘટના એવી છે કે ગઈકાલનો જે દિવસ હતો અને જે 5 વાગ્યાનો સમય હતો ને ત્યારે TRP ગેમ ઝોન છે ત્યાં આગ લાગી હતી ને આગમાં જે છે અનેક લોકો ભૂસાઈ ગયા. એ આગમાં જે છે અનેક લોકોની જે જિંદગી જે છે તે હોમાઈ ગઈ છે અને બાળકો અનેક હતા. ત્યારે હાલ આપણે રાજકોટમાં છીએ, બીજો દિવસ છે, બીજા દિવસની સવાર છે અને આપણે જોઈ શકીએ છીએ કે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે અને ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. હજુ પણ અનેક બાળકો જે છે તે લાપતા છે, અનેક બાળકોના વાલીઓ જે છે તેમને શોધી રહ્યા છે. અનેક લોકો જે તેમાં તે ઘટનામાં જે છે તે બળીને ભડથું થઈ ગયા છે, પરંતુ વાલીઓ જે છે હજી પોતાના બાળકોને શોધી રહ્યા છે કે ક્યાંય પતો નથી તેમનો, ક્યાંયથી કોઈ સમાચાર નથી આવી રહ્યા તેમની પાસે ને એટલા માટે તેમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક તેમના વાલીઓમાં પણ જે છે તે આપણે જોઈએ તો અત્યારે ક્યાંક ને ક્યાંક રોઈ રહ્યા છે. તેઓ પણ જે છે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે. બહારના દ્રશ્યો પણ છે અને અત્યારે અહીં મોટી સંખ્યામાં લોકો પણ જે છે એકઠા થયા છે, કારણ કે આ પ્રકારની જે ઘટના બની છે આ ગંભીર ઘટના છે. અનેક લોકોના જીવ જે છે પીખાઈ ગયા છે, અનેક નાના બાળકો હતા તેમનો જીવ ગયો છે આ ઘટનામાં અને હૃદયને હચમચાવી નાખે તેવી આ ઘટના રાજકોટથી સામે આવી છે. અને આપણે જોઈએ તો જે મિસિંગ લોકો છે, જે હજી લોકો જે લાપતા છે તેમના નામની યાદી પણ જે છે જાહેર કરવામાં આવી છે. તો તેમના નામ જે છે તે આ પ્રમાણે છે કે નમ્રજીતસિંહ જયપાલસિંહ જાડેજા, પ્રકાશભાઈ નગીનદાસભાઈ પંચાલ, વિરેન્દ્રસિંહ નિર્મળસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, દેવાંશી હિતેન્દ્રસિંહ જાડેજા, સુનિલસિંહ હસમુખભાઈ સિદ્ધપુરા, ઓમદેવસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, અક્ષત કિશોરભાઈ ગોલારિયા, ખ્યાતિબેન સાવલિયા, હરિતાબેન સાવલિયા, વિશ્વરાજસિંહ જાડેજા, કલ્પેશભાઈ બગડા, સુરપાલસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, નીરવ રસિકભાઈ વેકરિયા, સત્યપાલસિંહ જાડેજા, શત્રુઘ્નસિંહ ચુડાસમા, જયંત ગોટેચા, સુરપાલસિંહ જાડેજા, નમ્રજીતસિંહ જાડેજા અને મિતેશ બાબુભાઈ જાદવ, ઓમદેવસિંહ ચુડાસમા, વિરેન્દ્રસિંહ કાથડ, આશાબેન ચંદુભાઈ રાજભા, પ્રદીપસિંહ ચૌહાણ, રમેશ કુમાર નાસ્તારામ, સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજા, મોનુ કેશવગોર. અને આ તો 27 નામોની યાદી છે, પરંતુ હજી પણ અનેક નામો એવા છે જે તેમના માતા પિતા છે તેમના બાળકોને શોધી રહ્યા છે અથવા તેમના પરિવારજનો છે પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. અને આ પ્રકારની જે ગંભીર ઘટના બની છે, અનેક પ્રશ્નો ઊભા થાય છે આ પ્રકારની ઘટનામાં જે અને ત્યાંના જે માલિકો છે, ત્યાંના જે સંચાલકો છે તેમની પણ હાલ અટકાયત કરવામાં આવી છે અને સુપ્રીમ કોર્ટમાં પણ હાલ જે છે સુનાવણી થવા જઈ રહી છે. સ્પેશિયલ જજોની જે બેન્ચ છે તે સુનાવણી કરવા જશે. અને આપણે જોઈ શકીએ છીએ કે અહીંનો માહોલ છે, રાજકોટ આપણે સિવિલ હોસ્પિટલમાં છીએ અને ત્યાં પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યા છે અને ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. અને અહીંનો જે માહોલ છે, કદાચ આ રાજકોટની ઇતિહાસમાં કદાચ આવી ગોઝારી ઘટના જે છે ક્યારેય નહીં બની હોય તેવી ઘટના જે છે બની છે. ગુજરાત હાઈકોર્ટમાં રાજકોટ ગેમ ઝોનિંગ મુદ્દે જે છે તાત્કાલિક સુનાવણી થવા જઈ રહી છે અને આપણે જોઈ શકીએ કે અહીંનો માહોલ જે છે, પોલીસ પણ જે છે અહીં ખડે પગે છે, તંત્ર જે છે દોડતું થયું છે. અને ગઈકાલે જે ઘટના બની હતી એમાં અનેક લોકો જે છે તેમની જિંદગી તે ઘટનામાં હોમાઈ ગઈ છે. અનેક બાળકો હતા અને બાળકોના પરિવારજનો પણ હશે. અને આ પ્રકારની ઘટનાઓ જે છે આપણે ભૂતકાળમાં પણ અનેક ઘટનાઓ જોઈ છે. એ પછી વડોદરાનું હરણીકાંડ હોય કે પછી જે મોરબીના ઝૂલતા પુલની ઘટના હોય કે પછી સુરતના જે તક્ષશિલા જે એ આગ અગ્નિકાંડ છે તે પણ થયું હતું. ને પરંતુ દરેક ઘટનાઓ થતી રહે છે અને થતી રહે છે અને આપણે બસ મૂક પ્રેક્ષક બનીને સતત જોતા રહીએ છીએ. અને આ પ્રકારની ઘટનાઓ બાદ થોડા દિવસની જે ચર્ચાઓ થશે, થોડા દિવસ તેની વાતો થશે, એકબીજા માથે દોષના ટોપલા જ નાખવામાં આવશે અને તંત્ર જે છે તે પણ ક્યાંક ને ક્યાંક આમાં ભાગીદાર હોય તેવું હાલ જે છે દેખાઈ રહ્યું છે, લોકો કહી રહ્યા છે. અને પરિવારજનોનો પણ જે છે આક્રંદ છે, હૈયાફાટ આક્રંદ છે, તે કદાચ જોઈએ તો એમ થાય કે આ પ્રકારની ઘટના જે છે એ ક્યારેય કોઈ સાથે ન બને. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.